નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર. વાદળ ફાટવાની ઘટનાએ ઉત્તરાખંડમાં તબાહી મચાવી, કાટમાળમાં દટાઈ ગઈ અનેક ઇમારતો, અનેક લોકો ગુમ થયા. ધારાલીમાં વાદળ ફાટવાની ઘટનાની સમીક્ષા માટે ઉત્તરાખંડના મુખ્યપ્રધાન પુષ્કરસિંહ ધામીએ બેઠક યોજી. ઝારખંડના મુખ્યપ્રધાન હેમંત સોરેને પૂર્વ સીએમ શિબુ સોરેનના પાર્થિવ દેહના અંતિમ સંસ્કાર કર્યા. ઉત્તર પ્રદેશના વારાણસીમાં પૂર જેવી સ્થિતિ, ઉપરવાસમાં સતત વરસાદને કારણે ગંગા નદીના જળસ્તરમાં સતત વધારો. કર્ણાટકના બીદર શહેરમાં ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા. ચમોલી જિલ્લામાં ભારે વરસાદના કારણે અલકનંદાનું પાણીનું સ્તર વધ્યું. વિષ્ણુપ્રયાગમાં ધોળી ગંગા નદી ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે. ગાંધીનગર ખાતે યુસીસી મામલે ઔપચારિક બેઠક મળી. યુસીસી કમિટીના ચેરમેને કહ્યું, યુસીસી અંગે હવે કોઈ એક્સટેન્શનની જરૂર નથી. રિપોર્ટ સોંપ્યા બાદ યુસીસી લાગુ કરવા માટે નિર્ણય લેવામાં આવી શકે છે. સોમનાથમાં શ્રાવણ માસમાં કલા અને ભક્તિનો મહાસંગમ. ગીર સોમનાથ ખાતે વંદે સોમનાથ કલા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.